અરબી સમુદ્ર માર્ગેથી વેરાવળ આવતું 350 કરોડનું હેરોઇન ઝડપાયું છે, જ્યાં સુરક્ષા એજન્સીઓએ વેરાવળ નજીકના સમુદ્રમાંથી ફિશિંગ બોટ ઝડપી પાડી હતી. જે ફિશિંગ બોટમાં 50 કિલો હેરોઇન, ત્યાં ફિશિંગ બોટમાં સવાર 9 ખલાસીઓનું સુરક્ષા એજન્સીઓએ ઇન્ટ્રોગેશન પણ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે વેરાવળ બંદર પર ડિલિવરી લેવા આવેલા જામનગરના સલાયાના અમુક ઈસમો પણ ઝડપાયાની ચર્ચા ચાલી રહી છે. આમ એટીએસ સહિત એલસીબી, એસઓજી, મરીન પોલીસ દ્વારા સંયુક્ત તપાસનો ધમધમાટ ચાલુ થઈ ગયો છે.
આખી ઘટના એવી છે કે એ જે અમારી બોટ છે, અમારી જ બોટનો ખલાસી છે, એના પર નાનો ભાઈ ફિશિંગ બોટ સંભાળે છે. એને શંકા હતી કે ભાઈ આ આવું મને છે એના પર માણસ રાખો, એટલે મારા બે માણસને રાખ્યા એની પછવાડી. અને જેવી ફિશિંગમાંથી બોટ આવીને એટલે રાત્રે માણસ છપીને રહ્યો હતો. એટલે રાત્રે બોટ ઉપર એક નવી ગાડી આવી GJ 3 વાળી, એટલે છોકરાએ ફોટો પાડી મોકલ્યો તો એની પછવાડી વોચમાં રાખવાનું કીધું કે રહેવો. એટલે જરાક વાર થઈ તો એમાંથી બે ખલાસી ઉતર્યા આપણા, એ ચેક કરીને પાછા ગયા અને પાછો એક કોથળો કરીને ગાડીમાં મૂક્યો. એટલે મૂક્યો એટલે એની પછવાડી જે ગાડી જાય છે તો ગાડી નીકળી ગઈ, ગાડી સ્પીડમાં નીકળી તો એની પછવાડી માણસ ગયો. એક બીજા છોકરાને મોબાઈલ કર્યો કે ભાઈ તું અહીંયા આવો, એમને એમ છે, હું જાઉં છું તમે આ રસ્તા પર છું. એટલે આઈડી ચૌહાણ પાસે જેવી ગાડી સ્લો થઈ, ટ્રાફિકના હિસાબે ગાડી સ્લો થઈ, એટલે એક છોકરો આવીને ગાડીની આગળ બાઇક નાખી, એટલે ગાડી રોકાઈ ગઈ. રોકાઈ ગઈ અને પૂછ્યું એને કે શું છે આમાં, તો કે મને ખબર નથી. એટલે એને લઈને સીધા એક જગ્યાએ ગયા અને માર્યો એને કે ભાઈ આ શું છે આની પાસે, તો કે ભાઈ મને ખબર, મને લોકેશન આપ્યું તો અહીં જવાનું, અને એ ભાઈએ આમ કર્યું. પછી આપણે કિશોરભાઈ જે કુવાડા છે અમારા અખિલ Gujarat માછીમાર માના પ્રમુખ, એની બી મારી વાત થઈ મોટાભાઈ ભેગી, મને ફોન આવ્યો તો હું ગયો અહીંયા. અને પછી મેં કીધું કે એમને એમ છે, આવું કંઈક મીઠા જેવું કંઈક છે, હવે આમાં ખબર નથી શું છે. એટલે પછી એસપી સાહેબને ફોન કર્યો મેં રાત્રે, હું કે સાહેબ ક્યાં છો, કે ઘરે છું. એટલે હું રાત્રે ઘેરે ગયો એના અને વાત કરી કે હકીકત આવી છે સાહેબ, અમને શંકા હતી એના પર અને પકડ્યો છે આજે, અને એની પાસે આટલા પેકેજ છે, હવે શું છે એ ખબર નથી. અભી મને પોલીસની ટીમ સાથે મને મોકલ્યો, બધું સામાન લઈને પોલીસ ચોકીએ રજૂ કર્યું. અને પછી મેં છોકરાને પૂછ્યું ને તો કે એની પાસે સેટેલાઇટ ફોન હતો, એટલે સેટેલાઇટ ફોન પણ કાઢ્યો અમે ને રાત્રે સેટેલાઇટ ફોન જમા કર્યો અને પોલીસને એસપી સાહેબને જાણ કરી. હું કે સાહેબ સેટેલાઇટ ફોન મળ્યો. એટલે ખુદ એસપી સાહેબ રાતના ઉઠીને પાછા પોલીસ ચોકી આવ્યા અને મેં કીધું કે આમાં ખલાસી ને તંડેલ એ જ મેન છે, આ ગાડીવાળાને તો કંઈ ખબર નથી પણ મેન આ છે, એટલે એને પકડો. એટલે રાતોરાત એને ઉપર આવ્યા અમે માણસ મોકલીને અને પોલીસમાં જમા કરાવીને પછી થોડોક માર્યો ને એટલે સવારે બોલ્યા કે ભાઈ એક કોથરો બીજો પણ છે. એની શરત એવી હતી કે ભાઈ એક કોથરો અત્યારે આ પૈસા લઈ જાય ને પૈસા આપે ને પછી બીજો કોથરો આપવાનો. એટલે આ રીતનું છે ને અમે તો અમારા ભારતના નાગરિક તરીકે અમે અમારી ફરજ નિભાવી છે ને અમે તો સમગ્ર માછીમારને કહીએ છીએ કે આવું કંઈ પણ હોય તો આપણે પોલીસને અને કોસ્ટગાર્ડને જાણ કરવી જોઈએ.